આપ જોઈ રહ્યા છો Spark Today News. સ્થાનકવાસી જૈન સંપ્રદાયના પૂજ્ય ધીરગુરુદેવ Vadodara પધાર્યા છે. શુક્રવારે અલકાપુરી અને શનિવારે ઇન્દ્રપુરી જૈન સંઘમાં પ્રવચન ફરમાવશે. ગોંડલ સ્થાનકવાસી જૈન સંપ્રદાયના દિગ્ગજ પ્રવચનકાર ધીરગુરુદેવ આજે Vadodara ના સૌથી જૂના ઉપાશ્રય શાસ્ત્રીપોળ કોઠી ખાતે પધાર્યા હોય એમ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ એન્ડ સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું છે. આજે શાસ્ત્રીપોળ ખાતે ધર્મસભાને સંબોધતા તેઓ જણાવ્યું છે કે આત્માની અનુભૂતિ માટે સત્પાત્રોનું સિલેક્શન અને દરેક ગુણોનું કલેક્શન કરતા રહેવું જોઈએ. પૂજ્ય ધીર મુનિએ જણાવ્યું છે કે દેવગુરુ, ધર્મ અને સજ્જનો સાથે નિયમિત કનેક્શન રાખવું અને જરૂર પડે ત્યાં કરેક્શન કરી જીવન સુધારતા રહેવું જોઈએ. દરમિયાન શાસ્ત્રીપોળ સ્થાનકવાસી જૈન સંઘના પ્રમુખ મનોજ કોઠારીએ જણાવ્યું છે કે ગુરુદેવ અઠ્યાવીસમીએ શુક્રવારે અલકાપુરી ઉપાશ્રય ઇલોરા પાર્કમાં ચીચી ટાવર ખાતે સવારે સાડા નવ કલાકે અને ઓગણત્રીસ તારીખે શનિવારે ઇન્દ્રપુરી સ્થાનકવાસી જૈન સંઘમાં સવારે સાડા નવ વાગે આત્માની અનુભૂતિ વિષય ઉપર પ્રવચન ફરમાવશે. વધુમાં સ્થાનકવાસી જૈન સંઘના મંત્રી એડવોકેટ પંકજ છાજડે જણાવ્યું છે કે રવિવારે સવારે આજવા રોડ ખાતે ભાવના સોસાયટીથી વિશાળ શોભાયાત્રા સવારે સાડા નવ કલાકે નીકળશે. જાબક ભવન હોલમાં જશવંતલાલ ગિરધરલાલ શાહ ટુવાવાળા નૂતન ઉપાશ્રયની શિલારોપણ વિધિ ઉમેદભાઈ ફિફાદરાના પ્રમુખ સ્થાને યોજાશે, જેમાં જોડાઈ પુણ્ય કમાવવા આહવાન પણ કરવામાં આવ્યું છે. વધુમાં સ્થાનકવાસી જૈન અગ્રણી મહેન્દ્રભાઈ પુનાતારે જણાવ્યું છે કે ધીરમુનિની પ્રેરણાથી એકસો આઠથી વધુ ઉપાશ્રયો, વિહારધામો અને વિદ્યાર્થીઓના બોર્ડિંગ હોસ્ટેલો અને ગૌશાળાઓનું નિર્માણ પણ થયેલ છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે સ્થાનકવાસી સંપ્રદાય છે, જે મૂળ જેને સંઘ જેને કહેવાય કે કોઠી શાસ્ત્રી પોળ, ત્યાં આજે ગોંડલ સંપ્રદાયના ધીરજ મુનિ સાહેબ પધાર્યા છે. આપણે ધીરજ મુનિ સાથે ડાયરેક્ટ વાત કરીએ. ગુરુદેવ, આજે અહીંયા સરસ મજાનું વ્યાખ્યાન આપનું થયું, આવતીકાલનો પણ કાર્યક્રમ છે અને ઇન્દ્રપુરી જૈન સંઘમાં જે આખો શિલાન્યાસનો કાર્યક્રમ છે, આખો કાર્યક્રમ શું છે એ જરા અમારા દર્શક મિત્રોને જણાવો.
સ્થાનકવાસી જૈન સંઘ કોઠી ચાર રસ્તા શાસ્ત્રી પોળ, જે બડભાગી બરોડાનો જૂનામાં જૂનો ઉપાશ્રય કે જ્યાં અનેકવિધ સંપ્રદાયના ચાતુર્માસો પસાર થઈ રહેલા છે. એક રાહત દરે જૈન ભોજનાલયનું પણ કાર્ય ચાલુ છે અને જે ઉપાશ્રયનું તાજેતરમાં સંઘ પ્રમુખ શ્રી મનોજભાઈ કોઠારી અને એની ટીમ દ્વારા દાતાઓના સહકારથી નૂતનીકરણ કરવામાં આવેલ છે. તો મહારાષ્ટ્રના વિહાર દરમિયાન આજના દિવસે સુમેરુ નવકાર તીર્થથી શાસ્ત્રીપોળ ઉપાશ્રય પધારવાનું થયું, જ્યાં પ્રવચન કાર્યક્રમ હતો અને આવતીકાલે સવારે સાડા નવથી સાડા દસ વાગે એટલે કે શુક્રવારે અલકાપુરી ચીચી ટાવર ઇલોરા પાર્ક પાસે ત્યાં પ્રવચનનું આયોજન છે આત્માની અનુભૂતિ વિષય ઉપર. શનિવારે ઓગણત્રીસ તારીખના ઇન્દ્રપુરી સ્થાનકવાસી જૈન સંઘ બંબાખાના પાછળ જય રણછોડ સોસાયટી આજવા વાઘોડિયા રોડ, જે ઉપાશ્રયનું પચીસ વર્ષ પહેલાં નિર્માણ થયેલું, એ ઉપાશ્રયમાં સાડા નવથી સાડા દસ વ્યાખ્યાન અને આયુર્વેદિક જાલંધર બંધ યોગથી દંત ચિકિત્સા, દંત રોગની તપાસ વિધાઉટ ઇન્જેક્શન, કોઈપણ જાતની પ્રક્રિયા વિના આયુર્વેદિક પદ્ધતિથી દાંત પાડવાના તેમજ જરૂરિયાતવાળા લોકોને બત્રીસી અર્પણ કરવાનો એક કેમ્પ રાખેલ છે. તારીખ ત્રીસ નવેમ્બર રવિવારે સવારે સવા નવ વાગે ભાવના સોસાયટી મહાવીર ચાર રસ્તા મહાવીર હોલ પાસેથી આજવા રોડ ઉપરથી એક શોભાયાત્રાનું આયોજન છે, જે સાડા નવ કલાકે ઝાબક ભવન ડુંગર દરબાર એ ઝાબક ભવન આજવા રોડ ખાતે એક નૂતન ઉપાશ્રયની શિલારોપણ વિધિનો કાર્યક્રમ છે, જેમાં મુંબઈના સદભાગી પરિવાર શ્રી જશવંતલાલ ગિરધરલાલ શાહ ટુવાવાળા પરિવાર કે જેમને આજ સુધી ત્રીસથી બત્રીસ ઉપાશ્રયનું વિવિધ પ્રાંતમાં, વિવિધ રાજ્યમાં, ચાહે ભોપાલ હોય, ચાહે ઇન્દોર હોય, ચાહે જુનાગઢ હોય, ચાહે મુંબઈ હોય કે ચાહે સુરેન્દ્રનગર હોય કે ચાહે બરોડા, નિર્માણ કરાવેલ છે. એમને મહત્તમ એક કરોડનું યોગદાન અર્પણ કરી અને એક લાભ લીધો છે. તો એ ઉપાશ્રયની શિલારોપણ વિધિનો કાર્યક્રમ રવિવારે યોજાશે, સાથે પ્રવચન કાર્યક્રમ રહેશે. તો આવી રીતે આ બરોડાની અંદર જે કાંઈ બે હજાર ઓગણીસ પછી પધારવાનું થયું છે, તો આવા બધા કાર્યક્રમોની શૃંખલા અને આ રીતે સ્થાનકવાસી સમાજમાં બિન સાંપ્રદાયિક ઉપાશ્રયનું નિર્માણ એ પણ એક બધાને માટે લાભકારી બનશે. એટલે એના માટે આ વિહાર પ્રવાસ દરમિયાન બરોડામાં આવવાનું થયું છે.
ધીરજ મુનિ સાહેબ, એક સવાલ એવો છે, વર્તમાન સમયમાં આપ જે વ્યાખ્યાન કરો છો એમાં સાંપ્રત વિષયોને લઈને આપ વ્યાખ્યાન કરતા હો છો, તો અત્યારે વર્તમાનમાં ધર્મ અને ધર્મગુરુની શું આવશ્યકતા છે? આપનું શું માનવું છે મારા દર્શક મિત્રોને જણાવો.
આજે બારીકાઈથી સમય પસાર થઈ રહ્યો છે. જૈન ધર્મ પ્રમાણે આ પાંચમો આરો છે, જે દુષમ એટલે દુઃખમય છે, એકવીસ હજાર વર્ષ સુધી ચાલશે. ભગવાન મહાવીરના નિર્માણને પચીસો વર્ષ થયા છે, એટલે આ શૃંખલા આગળ ચાલુ રહેશે. પણ આ કાળ છે અવસર્પિણી એટલે ઉતરતો કાળ. તો ઉતરતા કાળમાં અવનવી આશ્ચર્યજનક ઘટનાઓ ઘટે, આપણે કલ્પના ન કરી હોય એવી પારિવારિક અથવા તો સાંપ્રદાયિક અથવા તો ધાર્મિક ઘટનાઓ ઘટે. પણ ભારતમાં ખાસ કરી ધર્મ કરતાં ધાર્મિકતા વધારે છે અને જ્યારે ધાર્મિકતા વધારે હોય ત્યારે વ્યક્તિમાં દંભ સહજ ભાવે આવી જાય. પણ ભગવાન મહાવીરનું એક સૂચન છે કે ભલે થોડું કરો પણ સારું કરો, સાચું કરો, તો તમારી આત્મિકતાનો વ્યાપ વધશે. જેમ કે આજે અમે જણાવ્યું કે આ જીવનમાં યોગ્ય પાત્ર, યોગ્ય વ્યક્તિનું સિલેક્શન થાય અને એ સિલેક્શન થયા પછી ગુણોનું કલેક્શન થાય કે કોઈ પણ જવ જીવ હોય કે જળ, એમાંથી ગુણોનું કલેક્શન જો વ્યક્તિ કરતો થાય તો એમાંથી આપણું દેવગુરુ ધર્મ સાથે અથવા તો સારા લોકો સાથે, સજ્જન લોકો સાથે કનેક્શન જોડાશે અને એ કનેક્શન દ્વારા આપણે આપણી લાઈફમાંથી, આપણા જીવનમાંથી કરેક્શન કરતા રહી તો આપણે સદગુરુનું મહત્વ સમજાશે, ગુરુનું મહત્વ સમજાશે. અને જેના ઉપર જેમ આપણે કહીએ છીએ કે શિષ્યને ઢાંકણની જરૂર છે, એવી રીતે શિષ્યને પણ ગુરુના છત્રની જરૂર છે. સમાજના લોકોને, પછી રાજકારણી હોય કે સેવાભાવી હોય, એને પણ ગુરુના છત્રની જરૂર છે. અને વરસાદ આવતો હોય તો આપણે છત્રીની જરૂર છે. તો આપણે સૌ એવા સદગુરુની શોધમાં સદગુરુને પામીએ તો લાઈફના ઘણા બધા પ્રોબ્લેમ આપણા સોલ્વ થયા વિના રહેશે નહીં. બુદ્ધ પુરુષ એ આપણને હંમેશા કોઈ શિખામણ નથી આપતા, પણ એનું સ્વયં જીવન જ એવું હોય છે કે જેમાંથી આપણને શીખવા મળે છે. તો સૌ પોતાની વૈચારિક તાકાતને જો ગુરુ શરણ સુધી લઈ જશે તો એને સન્માર્ગ મળ્યા વિના રહેશે નહીં.
બોલો જીન શાસન દેવ કી.